નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં ગત રાત્રિએ વરસ્યો 1 ઇંચથી વધુ વરસાદ. વીરપુર તાલુકામાં વરસેલ વરસાદને લઈને ખેડૂતો થયા ખુશખુશાલ. ગતરાત્રિએ વીરપુર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં જામ્યો હતો વરસાદી માહોલ. Mahisagar જિલ્લાના વીરપુરમાં ગતરાત્રિએ પડેલ માત્ર 1 ઇંચ વરસાદમાં તંત્રની પોલ ખુલી. વીરપુર શહેરમાં પડેલ 1 ઇંચ વરસાદને લઈ હોળી ચકલા વિસ્તાર, સરાડિયા રોડ પુલ પાસેનો વિસ્તાર, આઈટીઆઈ બીઆરસી ભવન તરફ જવાના મુખ્ય માર્ગ પર પાણી ભરાયા હતા. 1 ઇંચ વરસાદમાં વીરપુર શહેરના માર્ગો થયા હતા પાણી પાણી, તો બિસ્માર માર્ગના કારણે લોકો પરેશાન થયા હતા.